સુરતના કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપો ખાતે એકસો પંચોતેર BRTS બંધ હાલતમાં હોવાના આક્ષેપ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે આજે કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી, જ્યાં મહેશ અણઘડે માલુમ પડ્યું છે કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર BRTS બસ ડેપમાં ધૂળ ખાય છે, એના કોઈ ધણી ધોરી જ ના હોય અને પાલિકાએ રઝળતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવા ઘાટ સર્જવા પામ્યા છે. એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કામુક્કી અને લોકોને ખીચોખીચ ભરાઈ જવું પડે છે, તો બીજી તરફ એકસો પંચોતેર બસો ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં પડી છે.
surat પાલિકાના વિપક્ષ કોર્પોરેટર મહેશ અણઘડે જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીઓને જાણ કરતા જવાબ મળ્યા છે કે ચાલીસ બસ બંધ હાલતમાં છે, જ્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે, જે શંકા ઉપજાવે છે કે શું આ એકસો પંચોતેર બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવસ્થામાં બતાવે છે, તેવા પ્રશ્નો મહેશ અણઘડે કર્યો હતો. જો પાલિકાના રેકોર્ડમાં આ બંધ બસો હયાત બતાવતા હોય તો એનું બિલ પાલિકા દર મહિને ચૂકવે છે કેમ, તે પણ તપાસનો વિષય છે.
હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે, જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે, માર્કો પોલોની તમામ બસો છે, આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય કે એ બધી બસો પડી છે. અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચોખીચ ભરાઈને જવું પડે છે, આવી પરિસ્થિતિ છે. ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બધી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી? આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે? કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી? તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય, આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે, પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે? કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય hind.
આપ કોર્પોરેટર મહેશ અણઘડે કોસાડ ડેપો ખાતે આટલી મોટી સંખ્યામાં સિટી બસ બંધ હાલતમાં છે તેની જાણ પાલિકાને છે કે તેમ અંગે પ્રશ્ન ઊભા કરી પાલિકા કમિશનરે આ બાબતમાં રસ લઈ તત્કાલિક યોગ્ય ઉકેલ લાવવા તાકીદ કરી હતી. Kaushik Patel report, Hind T V news, Surat.